હેલો મિત્રો, કેમ છો? આપણા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને દેખાડવા જઈશું પીપલોદનું ન્યૂ લુક. આ પાછળ જોઈ શકો છો પીપલોદનું બોર્ડ, આખું પીપલોદનું રેલવે સ્ટેશનનું ન્યૂ લુક. અને આપણું આખો બ્લોક ઉતારવાનો હતો, પણ બાજુમાં રેલગાડી આવીને ઊભી રહી ગઈ છે, માલગાડી. આપ જોઈ શકો છો અને અમારા વિડીયોમાં જો બન્યા રહેજો. આપ જોઈ શકો છો અને આ વચ્ચે ટ્રેન માલગાડી ઊભી છે અને પેલી સાઈડ જોઈ શકો છો એક્સપ્રેસ ગાડી આવીને ઊભી છે. અને અહીંથી પીપલોદથી ખાસા એવા અમારા મિત્રો મુસાફર કરી રહ્યા છે.
નવું રેલવે સ્ટેશન ખુલી ગયું છે, જોઈ શકો છો.
જોઈ શકો છો અમારી સામે ન્યૂ રેલવે સ્ટેશન બનીને રેડી છે.
હેલો, જોઈ શકો છો અમારું પીપલોદનું રેલવે સ્ટેશન અને હું રેલવે સ્ટેશન પર ફરવા માટે આવી ગયો છું. જોઈ શકો છો અમારું પીપલોદનું રેલવે સ્ટેશન પાછળ જોઈ શકો છો, મસ્ત લુક આવી રહ્યું છે. જોઈ શકો છો આપ, જોઈ શકો છો અમારું પીપલોદનું રેલવે સ્ટેશન.
આપ જોઈ શકો છો આપણી સેફ્ટી માટે બી કેમેરા અહીંયા મૂકેલા છે.
જોઈ શકો છો અમારું ફાઇનલી રેલવે સ્ટેશન બની ગયું છે, ઉદ્ઘાટન બી થઈ ગયું છે.
જોઈ શકો છો આપણે સામે દેખાય છે એ જૂનું રેલવે સ્ટેશન છે અને આ નવું રેલવે સ્ટેશન છે. ટિકિટ બારી છે અહીંયા, જોઈ શકો છો.
જોયું અમારું રેલવે સ્ટેશન બની ગયું છે, સુવિધા બી સારી એવી થઈ ગઈ છે અને બસ એવું પીપલોદનું સ્ટેશનનું લુક, ન્યૂ લુક આવ્યું હતું, જોઈ શક્યા તમે વિડીયોમાં. અને વિડીયોમાં જોતા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ, શેર કરજો જરૂરથી. Thank you, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.